હરી જય ભીમ. ગાંધીધામ કચ્છથી ડૉક્ટર અશોક મહેશ્વરી, ગુજરાત જીએમપી એસોસિએશનના જિલ્લા પ્રમુખ. તો મેં પહેલે પણ વિડીયો રાખેલા કે આપણા કચ્છ જિલ્લાના અનુભવી ડૉક્ટર વૈદ્યો અથવા અને અનુભવીઓ મેડિકલ મેડિસિન લાઇનમાં અનુભવ ધરાવતા એવા આપણા કમ્પાઉન્ડર નર્સો, તો એના માટે આપને ખ્યાલ છે એ પ્રમાણે હું લડત ગુજરાત યુનાની આયુર્વેદ બોર્ડ, હવે અત્યારે કાઉન્સિલ બનાવી નાખ્યું આ લોકોએ, તો એમાં લડત ચાલુ છે, એ તો છે જ. હવે આમાં જે અમારા સદસ્યો સભ્યો છે માન્યતા, એ તો મેં લિસ્ટમાં નામ લઈ લીધું અને નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ સુધી પણ આપણી રજૂઆતો છે. ગુજરાત બોર્ડથી આપણે જીએમપી ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એ એમનો અર્થ થાય છે ગુજરાત બોર્ડવાળાનું, પણ આપણું ગ્રામ્ય વૈદ્ય મેડિકલ પ્રેક્ટિશનર, ગ્રામ્ય મેડિકલ પ્રેક્ટિશનર જીએમપીનો અર્થ થાય છે. તો એ પ્રમાણપત્ર મેળવવા ભાઈઓ મેં કેટલી વાર આ આહવાન અને અપીલ કરી, છતાં હવે આપ સૌને મને એવું લાગે કે જરૂર નથી, પણ છતાં ભાઈ મારી ફરજ છે અને મેં આ કેમ કામ ઉપાડ્યું બીડું તો મારે તો કાર્ય કરવું જ છે. તો એ બધું ઠીક છે. જેમને આમાં સદસ્ય થવું હોય, જોડાવવું હોય તો હજી પણ welcome જ છે. મારી લડત તો ચાલુ જ છે ને રહેશે અને હું લડીશ. ગુજરાત સરકારના જે આયુર્વેદ બોર્ડ છે કે આરોગ્ય ખાતાઓ છે કે એ જે બી પ્રમાણપત્ર આપણને આપશે, આપણે એક આધાર જોઈએ, ક્લિનિક નાનું સરખું દવાખાનું.